નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પ્રભાબ સૌ તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સરકારી કર્મચારીઓ માટે ખુશખબર, Government Employee by big update. વહેલી સવારે સરકારી કર્મચારીઓ માટે લાંબા સમયનો રાહની આખર અંત. મિત્રો, જે લાંબા સમય રાહ જોઈ તેનો અંત આવી ગયો છે અને વિશે આપણે ચર્ચા કરીશું. તે પહેલાં વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રુપ બંને બનાવ્યું છે, તે બંને જગ્યાએ રીતે મિત્રો જોઈન થઈ જાઓ. લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તમારા ચેનલ પર સરકારી કર્મચારી બાબતે, આંગણવાડી બાબતે, આંગણવાડી બાબતે, શિક્ષણ જગત બાબતે હરેક માહિતી પહોંચાડવામાં આવશે, તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, વાત કરીશું સરકારી કર્મચારીઓ. વહેલી સવારે સરકારી કર્મચારીઓની લાંબા સમયની રાહનો આખરે અંત આવ્યો છે. તો જોઈ શકો છો, લેટેસ્ટ અપડેટ શું છે કે કેન્દ્રીય કર્મચારીઓ અન્ય ભથ્થાઓ પર ફેરફારની રાહ જોઈ રહ્યા છે અને એચઆરએમાં ફેરફાર કોઈ અંગે આદેશ આવ્યો નથી, પરંતુ ડીઓપીટી દ્વારા ભથ્થાઓની યાદી પહેલાંથી જાહેર બહાર પાડવામાં આવી છે. આ મહિને ડીએમાં વધારો કર્યા બાદ તેમાં સુધાર કરવામાં આવશે. જો કે એચઆરએમાં ફેરફાર અંગે હજુ કોઈ સ્પષ્ટ ઓર્ડર આવ્યો નથી અને એ સવાલ એ છે કે શું કેન્દ્ર સરકાર એચઆરએમાં ફેરફાર અંગે અલગથી માહિતી આપશે, કારણ કે ડીએ પચાસ ટકા સુધી પહોંચી ગયો છે. આવી સ્થિતિમાં એચઆરએમાં કેટલો વધારો થશે, આ એક મોટો પ્રશ્ન છે. ચાલો મિત્રો, જવાબ મેળવીએ કે શું છે કે ડીએમાં પચાસ ટકા પચાસ ટકા પહોંચ્યો પછી એચઆરએમાં ફેરફારનો નિર્ણય. જ્યારે કેન્દ્રીય કર્મચારીઓ ડીએ પચાસ ટકા સુધી પહોંચ્યો છે ત્યારે એચઆરએમાં ફેરફાર નિશ્ચિત છે, પરંતુ તમારા માટે એ જાણવું મહત્ત્વનું છે કે ડીએમાં ફેરફાર શહેરની શ્રેણી અનુસાર કેન્દ્રીય કર્મચારી એચઆરએમાં અસર કરે છે. આ અસર એ છે કે આ અસર એ છે કે જ્યાં કર્મચારીઓ અને પરિવાર રહે છે. એચઆરએની ગણતરી કરવા માટે અમુક પરિબળો આધાર આધારે શહેરને એક્સવાયઝેડ શ્રેણીમાં વિભાજિત કરવામાં આવશે. સાતમા પગાર પંચ મુજબની કેટેગરી માટે એચઆરએમાં એચઆરએની ગણતરી જૂના દર પ્રમાણે કરવામાં આવશે, જે બાદમાં જ્યારે ડી પચીસ ટકા પર પહોંચી છે ત્યારે એક્સવાયઝેડ શહેરમાં એચઆરએ દર એચઆરએ દર અનુક્રમ મૂળભૂત પગારમાં સત્યાવીસ ટકા, અઢાર ટકા, નવ ટકા કરવામાં આવશે. જો કે કર્મચારી મૂળ પગાર પાંત્રીસો હશે પાંત્રીસ હજાર હશે તો તે નીચે પ્રમાણે શ્રેણી અનુસારમાં મિત્રો તમારે જે અનુસાર કરવામાં આવશે, ડી પચાસ ટકા, પચીસ ટકા, એક્સ વાય ઝેડ એચઆરએમાં એચઆરએમાં અનુક્રમ મૂળભૂત સત્યાવીસ ટકા, અઢાર ટકા, નવ ટકા તમારે ડીએ એચઆરએ વધારવામાં આવશે. Thank you very much મિત્રો વોચિંગ વિડીયો. જય હિન્દ, જય ભારત.